જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી, ખાવામાં ખૂબ જ મજા આવે તેવી આમળાની ચટણી. આ ચટણી એટલી ટેસ્ટી બને છે કે વાત જ ના પૂછો. તો આ ચટણી કઈ રીતે બને તે એન્ડ સુધી જરૂરથી જોજો. તો મારા વિડીયોને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો આ ચટણી બનાવવા આપણે જરૂર પડશે તાજા ધાણા, ફ્રેશ ત્રણથી ચાર આંબળા, ત્રણથી પાંચ લીલા મરચાં, એક આદુનો કટકો, આઠથી દસ લસણની કળી અને સેવ. સેવ તમે ગમે તે લઈ શકો છો. હવે આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં જે આંબળા લીધા હતા તેને આ રીતના કટ કરી ઉમેરી દઈશું. આ ચટણી એકદમ ખટમૂડી અને ટેસ્ટમાં ખૂબ જ મસ્ત હોય છે, તેથી તમે આ ચટણી ગમે તે શાકમાં પણ યુઝ કરી શકશો. હવે આપણે જે આઠથી દસ કળી લસણ લીધા હતા તે ઉમેરી દઈશું અને ત્રણથી ચાર લીલા મરચાંને કટ કરી આ રીતના ઉમેરી દઈશું. મારા વીડિયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આમાં જે આદુનો કટકો લીધો હતો તે અને ધાણાને કટ કરી આમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આમળા શરીર માટે ખૂબ જ સારા હોય છે, તેથી તમે એક વખત જરૂરથી આ ચટણી ટ્રાય કરજો. હવે આપણે આમાં થોડુંક એવું પાણી અને જે સેવ લીધી હતી તે ઉમેરી દઈશું. સેવ નાખવાથી આપણી ચટણી એકદમ મસ્ત બનશે. આ ચટણી તમે ગમે તે વાનગી બનાવો ને તેની સાથે પણ સર્વ કરી શકો છો. ત્યારબાદ આપણે આમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું અને થોડીક એવી ખાંડ ઉમેરી બધું ક્રશ કરી લેશું. તો આ તૈયાર છે આપણી આમળાની ચટણી અને એકદમ ટેસ્ટી બને છે અને જલ્દી પણ બની જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
મારી મમ્મીનો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.